હેલો બાળ દોસ્તો, Educ Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ-6, વિષય Gujarati, પુનરાવર્તન 3, જે બીજા સત્રમાં આવે છે. પુનરાવર્તન 3માં પાઠ 10થી 13 સુધીનો સમાવેશ થાય છે. અહીં આપણે પુનરાવર્તન 3ના પ્રશ્નોના જવાબ અને તેની સમજ મેળવીએ. તો ચાલો શીખીએ પુનરાવર્તન 3. પુનરાવર્તન 3, પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર 1, આલા લીલા વાંસળિયારે વઢાવું, આ લોકગીતના આધારે વાંસળીનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તેના જવાબમાં આપણે લખીશું, લીલા વાંસમાંથી વાંસળી બનાવેલી છે. વાંસળી ઉપર હંસ, પોપટ ને મોર મૂકવામાં આવ્યા છે. વાંસળીની શોભા માટે તેને 4 ફૂમતા લગાડેલા છે. આમ વાંસળી સુંદર રીતે શણગારેલી છે. સવાલ નંબર 2, થિયેટર હાઉસફુલ હોવા છતાં લેખક અને તેમના મિત્રને ફિલ્મ જોવા માટે મેનેજરે શી વ્યવસ્થા કરી? તેના જવાબમાં આપણે લખીશું, થિયેટર હાઉસફુલ હતું. લેખકના મિત્રએ વેદ સાહેબનો લખેલો પત્ર મેનેજરને આપ્યો. મેનેજરને પત્રનું લખાણ ઉકલ્યું નહીં કે વેદ સાહેબની ઓળખાણ પણ ન પડી. મેનેજર વિચારમાં પડી ગયા. છેવટે ધર્મસંકટમાંથી ઉગરવા એમણે બાલ્કનીમાં લેખક અને તેમના મિત્રને ફિલ્મ જોવા માટે 2 એક્સ્ટ્રા ખુરશીઓનો પ્રબંધ કરી આપ્યો. સવાલ નંબર 3, રાવણનું મિથ્યાભિમાન કાવ્યનો સાર તમારા શબ્દોમાં લખો. તેના જવાબમાં આપણે લખીશું, સીતાના સ્વયંવરનો પ્રસંગ હતો. પિતા જનકરાયે શરત મૂકી હતી, જે ત્રંબક ધનુષ્યની ચાપ ચઢાવશે તેને સીતા વરશે. અનેક રાજાઓ ને રાજકુમારો સ્વયંવરમાં આવ્યા હતા. રાવણ પણ સ્વયંવરમાં આવ્યો હતો. પોતાના બળનું તેણે ખૂબ અભિમાન હતું. સીતા ઈચ્છતા નહોતા કે રાવણને વરમાળા પહેરાવવી પડે, માટે સીતાએ શિવને પ્રાર્થના કરી. તેની પ્રાર્થના ફળી. રાવણ ધનુષ્ય ઉચકી શક્યો નહીં. ધનુષ્ય તેના હાથમાંથી છટક્યું અને રાવણ ધનુષ્ય નીચે દબાઈ ગયો. તે ઘાયલ થયો. તેના મોંમાંથી લોહી વહેવા માંડ્યું. ધનુષ્ય નીચેથી બહાર કાઢવા તેણે જનકને કહ્યું. રાવણે જનકને કુંભકર્ણ, ઇન્દ્રજીત અને રાક્ષસોનો ડર બતાવ્યો. સવાલ નંબર 4, ભાલકા તીર્થ વિશે માહિતી મેળવીને લખો. તેના જવાબમાં આપણે લખીશું, ભાલકા તીર્થ એ સૌરાષ્ટ્રનું પ્રાચીન તીર્થ ગણાય છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારે પ્રાચી તીર્થ પાસે તે આવેલું છે. એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણનો દેહોત્સર્ગ અહીં થયેલો છે. પારધીના બાણથી તેઓ આ સ્થળે ઘવાયા હતા. કેટલાક પ્રાચી તીર્થમાં ઘવાયાનું માને છે. પ્રભાસ પાટણથી આ સ્થળ 7 ગાઉ દૂર આવેલું છે.
હવે પ્રશ્ન નંબર 2 શીખીએ. નીચે અ વિભાગમાં કૃતિના નામ આપ્યા છે, બ વિભાગમાં તેના સર્જકના નામ આપ્યા છે, તેને યોગ્ય રીતે જોડો. અહીં અ વિભાગની કૃતિઓને આપણે બ વિભાગ સાથે જોડીએ. 1. એક જાદુઈ પત્રની વાર્તા, જેના સર્જક શ્રી રતિલાલ બોરીસાગર છે, તેથી આપણે અહીં ખાનામાં 4 લખીએ. 2. રાવણનું મિથ્યાભિમાન, જેના સર્જક શ્રી ગિરધર છે, તેથી આપણે અહીં ખાનામાં 1 લખીએ. 3. સાગરકાંઠાનો પ્રવાસ, જેના સર્જક શ્રી રઘુવીર ચૌધરી છે, તેથી અહીં ખાનામાં આપણે 2 લખીએ. આ રીતે આપણે કૃતિના નામ સાથે તેના સર્જકને જોડીશું. હવે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. 1. કન્યા પોતે વર પસંદ કરે તે માટેનો સમારંભ, જેને સ્વયંવર કહે છે. 2. મોટો સોનાનો પર્વત, જેને સુમેરુ પર્વત કે મંદરાચલ કહે છે. 3. ચારે દિશાઓમાં વિજય એટલે કે દિગ્વિજય થશે. 4. વંશ પરંપરાથી ચાલી આવેલું એટલે કે વંશ પરંપરાગત થશે. 5. ફરીથી થતું નિર્માણ, જેને પુનઃનિર્માણ કહે છે. આ રીતે આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખીશું. પ્રશ્ન નંબર 4, નીચેના વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. 1. આવો બેસો, ચા લેશો ને? આ વાક્ય થિયેટરના મેનેજર બોલે છે, નિરંજન અને તેના મિત્રને કહે છે. 2. મહારાજ શિવ સંકટહરણ, રાખજો મારી લાજ. આ વાક્ય સતી સીતા શિવની સ્તુતિ કરતા કહે છે. 3. સાહેબ પ્રવાસનું સ્થળ નક્કી કરવાનું ભૂલી ગયા લાગે છે. આ વાક્ય શિક્ષક સોમનાથ સાંભળે એ રીતે રેવતી વરુણને કહે છે. 4. કંદુકની પેરે ઉછાળે મેરુ મંદરાચળ પર્વત. આ વાક્ય રાવણ બોલે છે ને રાજા જનકને કહે છે. પ્રશ્ન નંબર 5, કોઈ પણ એક યાત્રાધામ વિશે 8થી 10 વાક્ય લખો. હું અહીં અંબાજી વિશે 8થી 10 વાક્ય કહું છું. તમે તમને મનગમતા યાત્રાધામ વિશે માહિતી મેળવી અને વાક્ય લખી શકો છો. અંબાજી ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આરાસુર પર્વતમાળા વચ્ચે આવેલું છે. જૂના મંદિરની જગ્યાએ અત્યારે નવું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરમાં મૂર્તિ નથી, પણ યંત્રની પૂજા થાય છે. મુખ્ય મંદિર આગળ આવેલા વિશાળ ચોકને ચાચર ચોક કહે છે. અંબાજીથી 4 કિલોમીટરના અંતરે ગબ્બર નામનો ડુંગર છે, ત્યાં પણ અંબાજીનું સ્થાનક છે. અંબાજીથી એકાદ કિલોમીટર પૂર્વમાં કુંભારિયાના 5 પ્રાચીન જૈન મંદિરો છે. 13મી સદીમાં વિમળ શાહે આ મંદિરો બંધાવ્યા હતા. અંબાજીથી 5એક માઇલ દૂર કોટેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં ગૌમુખમાંથી બારે માસ પાણી વહે છે.
નવરાત્રિ, દિવાળી જેવા પવિત્ર તહેવારોમાં તેમજ પૂનમે અને આઠમે અહીં દર્શનાર્થીઓની ભારે ભીડ રહે છે. ભાદરવી પૂનમે અહીં મોટો મેળો ભરાય છે. અંબાજીમાં રહેવા જમવાની સુંદર વ્યવસ્થા છે. આ રીતે આપણે અંબાજી વિશે વાક્યો લખીશું. હવે પ્રશ્ન નંબર 6, નીચેના વાક્યોમાંથી નામપદ શોધીને લખો. અહીં કેટલાક વાક્ય આપેલા છે. આ વાક્યોમાંથી આપણે નામપદ શોધીને લખવા છે. પહેલું વાક્ય જોઈએ તો સીતાજીએ શિવને પ્રાર્થના કરી. અહીં સીતા એ નામ છે, શિવ એ નામ છે અને પ્રાર્થના એ પણ એક પ્રકારનું નામ છે. તેથી જે જગ્યાએ નામનો ઉપયોગ થયો હોય તેવા શબ્દોને નામપદ કહે છે. તો આપણે હવે આ પાંચેય વાક્યોમાં કયા કયા શબ્દ નામપદ છે તે જોઈએ. પહેલા વાક્યમાં સીતા, શિવ અને પ્રાર્થના એ નામપદ છે, જ્યારે બીજા વાક્યમાં નિરંજન અને પત્ર એ નામપદ છે. ત્રીજા વાક્યમાં માધવ અને મોરલી, ચોથા વાક્યમાં સીતા, રામ અને વરમાળા, જ્યારે પાંચમા વાક્યમાં દક્ષિણ, ધ્રુવ અને દિશા એ શબ્દો નામપદ છે. આ રીતે આપણે નામપદ શોધીને લખીશું. પ્રશ્ન નંબર 7, નીચેના વાક્યોમાંથી ક્રિયાપદ શોધીને લખો. અહીં 5 વાક્ય આપેલા છે. આ વાક્યોમાંથી આપણે ક્રિયાપદ શોધવાના છે. જે શબ્દમાં ક્રિયાનો ઉપયોગ થયો હોય તેને ક્રિયાપદ કહે છે. પહેલું વાક્ય જોઈએ તો વાંસળીમાં ફૂમતા લટકે છે, તો લટકે છે એ ક્રિયા છે, તેથી તેને ક્રિયાપદ કહેવાય છે. આ રીતે પાંચેય વાક્યોમાં કયા કયા શબ્દ ક્રિયાપદ છે તે આપણે જોઈએ. વાક્ય નંબર 1માં લટકે છે એ ક્રિયાપદ છે, જ્યારે બીજા વાક્યમાં ઝૂલતું હતું, ત્રીજા વાક્યમાં પડી, ચોથા વાક્યમાં ઊભી છે અને પાંચમા વાક્યમાં જોયું એ શબ્દો ક્રિયાપદ છે. આ રીતે આપણે ક્રિયાપદ શોધીને લખીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પુનરાવર્તન 3 પૂર્ણ થાય છે. ધોરણ 5, 6, 7 અને 8ના Gujarati વિષયના તમામ પાઠના અભ્યાસ અને svadhyayના પ્રશ્નના વિડીયો આપણી ચેનલ પરથી મળી રહેશે. Thank you દોસ્તો, Educ Techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ Techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.